વડોદરાના અલકાપુરી વિસ્તારમાં આવેલી એક ચાઇનીઝ રેસ્ટોરન્ટને જાહેરમાં કચરો નાખવા બદલ સીલ મારવામાં આવી હતી. જાહેરમાં કચરો ફેંકનાર સામે મહાનગરપાલિકા દ્વારા લાલ આંખ કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે વડોદરાના અલકાપુરી વિસ્તારમાં આવેલી એક ચાઇનીઝ રેસ્ટોરન્ટને જાહેરમાં કચરો નાખવા બદલ સીલ કરવામાં આવી હતી. સ્વચ્છતા સર્વેક્ષણમાં વડોદરા તેત્રીસમાં ક્રમે ધકેલાયા બાદ મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા અંગે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જાહેરમાં કચરો નાખતા જો કોઈ પકડાય તો તેની સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલી ચુંગફા ચાઇનીઝ રેસ્ટોરન્ટના કર્મચારીઓ દ્વારા જેતલપુર બ્રિજ નજીક જાહેરમાં વધેલો ખોરાક નાખવામાં આવ્યો હતો અને તેઓ મહાનગરપાલિકાના સિક્યુરિટી વિભાગના રંગે હાથ ઝડપાઈ ગયા હતા. પાલિકા દ્વારા તેઓ સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ તેઓ હાજર ન રહેતા પાલિકાના અધિકારીઓ રેસ્ટોરન્ટ ખાતે પહોંચ્યા હતા અને રેસ્ટોરન્ટની બહાર નોટિસ ચિપકાવી તેઓની દુકાનને સીલ મારવામાં આવી હતી. પાલિકા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવતા જાહેર કચરો નાખનાર સામે દાખલો બેસશે. મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે આ સંચાલકો હાજર રહ્યા ન હતા અને તેના કારણે આગળ કાર્યવાહી કરવામાં આવી રહી છે. મહાનગરપાલિકા દ્વારા સતત સીસીટીવી કેમેરા તેમજ સિક્યુરિટી સ્ટાફ દ્વારા મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને આગામી સમયમાં પણ આવા કોઈ તત્વોને બક્ષવામાં નહીં આવે.
અ, ગઈકાલે રાત્રે અગિયાર વાગ્યે જેતલપુર બ્રિજ નીચે ચુંગફા રેસ્ટોરન્ટ અલકાપુરીના કર્મચારીએ જાહેરમાં કચરો અને વધેલો ખોરાક નાખીને જાહેરમાં ગંદકી કરેલ અને જાહેર આરોગ્યને નુકસાન થાય તેવું કૃત્ય કરેલ હોય, તેના કડક પગલાંના ભાગરૂપે આજરોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા સદર રેસ્ટોરન્ટ સીલ કરવામાં આવી છે.
અ, કેટલો દંડ ફટકાર્યો છે અને કઈ રીતની પ્રોસેસ છે?
આ આ જે હોટલ રેસ્ટોરન્ટને આપણે દસ હજાર રૂપિયાનો દંડ ફરકાર ફટકાર્યો છે, તે દસ હજાર રૂપિયા ભરશે પછી સીલ ખોલવામાં આવશે અને આવી અન્ય હોટલ રેસ્ટોરન્ટ પણ આવું કૃત્ય કરશે તેની અમે કડક કાર્યવાહી કરવામાં આવશે.
કચરા કઈ નાખતા?
જેતલપુર બ્રિજ નીચે રાત્રે અગિયાર વાગ્યે કચરો નાખતા કર્મચારી પકડાયેલ છે.
अरे रात को कल कचरा फेंका था, उसकी वजह से ऐसे हो गया थोड़ा।
कहाँ पर रेस्टोरेंट आई आपकी और क्या नाम है उसका?
रेस्टोरेंट इधर ही है, चुम्पा चाइनीज रेस्टोरेंट है, अलकापुरी आईब्रो टेरेस में।
क्यों कचरा डाला था आपने?
गाड़ी में फेंकता अपन, कल गाड़ी आया नहीं तो इसकी वजह से डाल दिया था।
कितनी द, कितनी दफे डाला है ऐसा कचरा?
ऐसे तो कोई ज़्यादा नहीं, वो ऐसे जब भी कभी कबर गाड़ी आता नहीं तो ऐसा होता है, पर ज़्यादातर तो गाड़ी आता ही है।